Bharuch શહેરમાં ગટરમાં ખાબકીને મૃત્યુ પામેલા યુવાનના પરિવારને વીસ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરનાર પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓની ભૂલની ભરપાઈ લોકોના ટેક્સના ભરેલા રૂપિયાથી થવા જઈ રહી છે. ત્યારે લોકોમાં હવે ચર્ચા શરૂ થઈ છે કે ભૂલ પાલિકાના સત્તાધીશોની અને ભોગવવાનું નગરજનોએ, આ ક્યાંનો ન્યાય?
Bharuch શહેરમાં ગટરમાં પડી ગયેલા યુવાનનું મોત થતાં પાલિકાના સત્તાધીશો, અધિકારી અને કોન્ટ્રાક્ટરની ભૂલ હતી, પરંતુ તેમની જવાબદારી નક્કી કરવાના બદલે શહેરીજનોના વેરામાંથી રૂપિયા વીસ લાખ આપવાની જાહેરાત કરનાર પાલિકાના સત્તાધીશોને શહેરીજનો પૂછી રહ્યા કે ભૂલ તમારી અને તેની ભરપાઈ અમારા વેરાથી કરવામાં આવી રહી છે. Bharuch શહેરમાં ભારે વરસાદને પગલે ગટરો ઉભરાઈને વહેતી થઈ હતી, ત્યારે રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી વહેતા હતા. આ દરમિયાન ચિંગસપુરા નજીક ગટરના ઢાંકણા કોન્ટ્રાક્ટર દ્વારા નહીં બનાવવામાં આવતા ખુલ્લી ગટરમાં રાત્રિના પડી ગયેલા યુવાન મનોજ સોલંકીનું મૃત્યુ થયું હતું. મનોજ મનોજ સોલંકીનું મૃત્યુ થયા બાદ પરિવારે કમાતો મોભી ગુમાવ્યો હતો. જ્યારે આ ઘટનાને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મીડિયા સમક્ષ ત્યાંના હાજર લોકોએ કહ્યું હતું કે અમે ગટરના ઢાંકણા નથી ખુલ્લી છે તેની રજૂઆત નગરસેવક તેમજ ત્યાં કામ કરતા કોન્ટ્રાક્ટરના માણસોને કરી હતી, પરંતુ દોઢ મહિનાથી અમે આ અંગેની ફરિયાદ કરતા હતા, પણ પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ અમારા જેવા ગરીબ લોકોની વાત સાંભળવા તૈયાર ન હતા. દોઢ મહિનામાં અમે વારંવાર તેની ફરિયાદ કરી હતી. અંતમાં આ ખુલ્લી ગટરમાં પડી જતા મનોજ સોલંકીનું મોત થયું ત્યારે પાલિકા વાળા જાગ્યા હોવાનું કહ્યું હતું. જો કે આ દુર્ઘટના અંગે હોબાળો થયો. અંતે વિપક્ષના નગરસેવકો તેમજ આ વિસ્તારના લોકોએ હોબાળો મચાવી નાખતા પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે મૃત્યુ પામેલા મનોજભાઈના પરિવારને વીસ લાખ રૂપિયાની સહાય કરવાની જાહેરાત કરી, સાથે તેની પત્નીને કાયમી નોકરી આપવાની જાહેરાત કરી નાખી. પાલિકા સત્તાધીશોએ રૂપિયા વીસ લાખની જાહેરાત કરી નાખતા તેની પાછળ જવાબદારોને બચાવવાની ચાલ હોવાનું લોકોમાં કહેવાઈ રહ્યું છે. જ્યારે વીસ લાખની જાહેરાત થતાં જ શહેરીજનોમાં ચર્ચાઓ શરૂ થઈ છે કે પાલિકા સત્તાધીશો, અધિકારીઓની ભૂલ છે, જેમણે ગટર બનાવી અને ઢાંકણા નથી લગાવ્યા તે કોન્ટ્રાક્ટરની ભૂલ છે, તેની ભૂલને નજર નજરઅંદાજ કરી છે અને એનઓસી આપનાર અધિકારી તેમજ નગરપાલિકાના સિટી એન્જિનિયર, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, પવડીના ચેરમેન અને ચીફ ઓફિસર સીધે સીધા જવાબદાર છે. અને આ તમામ જવાબદારો સામે આ રકમની વસૂલાત કરીને મૃતકના પરિવારને સહાય કરવી જોઈએ. તેના બદલે બધાની ભૂલની ભોગવણી શહેરીજનોના ટેક્સના રૂપિયાથી કરવાની જાહેરાત કરનાર પાલિકા સત્તાધીશો, અધિકારીઓ પોતાની ભૂલની ભરપાઈ શહેરીજનોના ટેક્સની રકમથી કરવા નીકળ્યા છે. હજારો મિલકત ધારકો ટેક્સ એટલા માટે ભરે છે કે પાલિકાના વહીવટદારો તેમના વિસ્તારના રસ્તા, પાણી, લાઇટ, ગટરો સહિતની સુખાકારી વિકાસ કામો કરે, જેના બદલે ગટરોના ઢાંકણા નથી, ગટરો ખુલ્લી છે, તેમાં પડી ગયેલા યુવાનના મોતની સહાય પાલિકાના સત્તાધીશો પોતાના ગજવામાંથી કરવી જોઈએ, કેમ કે ભૂલ તેમની છે. શહેરીજનો પૂછી રહ્યા છે કે અમારા ટેક્સના રૂપિયાની સહાય કેમ ચૂકવો છો? જેમની ભૂલ છે તેમની પાસેથી રકમની વસૂલાત કરીને ચૂકવણી કરો. શહેરીજનોના ટેક્સના રૂપિયાથી ચૂકવણી થાય તેનો કકળાટ હવે મીડિયાના સમાચારો જાહેર થયા પછી શરૂ થઈ ગયો છે.